નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar તાલુકાના પ્રેમપરા ગામની મુલાકાત લેતા DDO સાહેબ. આજે Visavadar તાલુકાના પ્રેમપરા ગામની મુલાકાત જુનાગઢ DDO સાહેબ શ્રીએ અચાનક મુલાકાત લીધી હતી. પ્રેમપરા ગામની ગ્રામ પંચાયત તેમજ સબ સેન્ટર, આરોગ્ય કેન્દ્ર અને આંગણવાડીની મુલાકાત લીધી હતી. Visavadarના પ્રેમપરા ખાતે આવી પહોંચેલ DDO સાહેબે ગ્રામ પંચાયતના તલાટી મંત્રી સાહેબશ્રીની મુલાકાત દરમિયાન ગામના વિકાસ કાર્યો તેમજ ગામની સમસ્યાઓ બાબતે ચર્ચા કરી હતી અને ખૂટતું કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ ગામની આંગણવાડી અને ગામમાં આવેલ સબ સેન્ટર, આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી. ત્યાં ઉપસ્થિત આરોગ્યના દર્દી સાથે વાતચીત કરી અને આરોગ્ય કર્મચારી સાથે વાતચીત કરી અને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. DDO સાહેબ પ્રેમપરા ખાતે આવેલ હોય ગામના વરિષ્ઠ આગેવાનો, અગ્રણીઓ પણ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Shyam Savda, Visavadar.